लेकिन एक सेकंड।
તું શું ચકલી છો? તો કબૂતર છો? તો શું ઉલ્લુનું પઠ્ઠું છો?
लेकिन एक सेकंड।
ઓય, ઊભા થાવ, આમ દી ક્યાંય ચડી ગયો.
रुको जरा, सबर करो।
અરે, ઊંઘ જ નથી ઉડતી. કંઈક એવી વાત કરીને કે મારી નીંદર ઉડી જાય.
એ તમે રાતે જે છોકરીને રિચાર્જ કરી દીધું ને, એ મારો બીજો નંબર છે.
लेकिन एक सेकंड।
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
अभी बताता है भाई, अभी बताता है।
ये क्या है?
વાહ દીદી, વાહ દીદી, દીદી, વાહ દીદી, દીદી, દીદી.
लेकिन एक सेकंड।
શું જોવે છે?
ક્યારે અરીસા મોઢું જોયું છે?
કેમ, કઈ થયું છે?
આ મોઢું ગૌઠા જેવું થઈ ગયું છે હવે.
તો હું શું કરું હવે?
લાબરું બાબરું લગાવો કંઈક.
એટલે?
કંઈક હારા દેખાવ.
તને એટલી બધી શરમ આવતી હોય ને તો હવે શોપિંગ કરવા જા ને તો મને ન લઈ જતી, એકલી જતી.
અબે સાલે.
प्यारी समझ गई।